તો આમાં તમે આ ખેતરમાં મગફળીમાં શું નાખ્યું છે કામાવાળાનું?
ભૂ સમૃદ્ધિ.
ભૂ સમૃદ્ધિ સેન્દ્રિય ખાતર નાખ્યું.
સેન્દ્રિય ખાતર, હા. સારું રિઝલ્ટ, સારું, બહુ સારું.
વીઘે કેટલું નાખ્યું છે?
વીઘે 4 થેલી.
એટલે આ કેટલા વીઘાની મગફળી છે?
10 વીઘાની.
10 વીઘામાં કેટલી બેગ નાખી?
40 બેગ.
40 બેગ નાખી એમ ને?
બહુ સારો ફાયદો.
મગફળી સારી ને?
હા, સારા મારી.
ઠેઠ લગી કલર બલરમાં સારી રહી છે ને?
કમ્પ્લેટ, કાંઈ મુંડો નહીં, કાંઈ નહીં.
તમે આમાં જોઈ શકો છો, આમાં કામાવાળાનું ભૂ સમૃદ્ધિ 4 ગુણી નાખ્યું છે. મગફળી તમે જોઈ શકો, મગફળી એકદમ કાળી અને બધી રીતે સારી. અને હુયા કે આમાં મગફળીના દોડવા કેવા થઈ ગયા છે?
સારી બધી. બહુ સારા દોડવા છે.
તો આમાં કેટલા દીની થઈ મગફળી?
મગફળી થઈ 90 દીની.
90 દિવસની. આ 90 દીની મગફળી થઈ છે.
બીટી 32.
અને આ બીટી 32 છે. અને આ ખાતર નાખેલું છે, આ ખાતર નાખેલું છે અને વીઘે 4 બેગ.
હા, વીઘે 4.
અને પોપટા આટલા થઈ ગયા. આ 3-4 છોડવા છે ચારા કોલામાં. અને રિઝલ્ટ બહુ સારું વખાણે કે પોર મારે આ 150 ગુણી જોઈએ એમ કે હા ભાઈ.
બહુ સારું. 150 ગુણી જોઈએ, લખી જ નાખો.
અને આ ટંકારા તાલુકાનું ખીજડીયા, નાના ખીજડીયા ગામ, અહીંયા નાખેલું છે અને રિઝલ્ટ વખાણે છે.
નાના ખીજડીયા. ના, સારું રિઝલ્ટ, બહુ સારું.
આ નખાય ને પોર?
નખાય.
આ બીજા ખેડૂતને તમે કહેશો ને નાખવાનું?
હા, નાખવાનું જોઈએ ને. આ તો કપામાં નાખવું હે.
તો વાંધો નહીં, સારું હાલો.